નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17/5/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4360થી ઓછો ભાવ 5120 રૂપિયા સુધી. વરિયાળી 1110થી 5600 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1190 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2200 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3300 રૂપિયા સુધી અને ધાણા 1000થી 1200 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.